રામદેવ પીર મહારાજની જય. વડવાળા દેવની જય. વાળીનાથ ભગવાનની જય. આ સમાજને કહેવામાં આવે છે એટલું કે જે સમાજે આ ઉપાડ કર્યો છે, સંમેલન ચાલુ કર્યું છે, એ આપણી સમાજ માટે છે. આ વસ્તુ ચૌદે પરગણાને લાગુ પડે છે. આમાં જેટલા ઊભા રહ્યા હોય એટલો આપણી સમાજ માટે ફાયદો છે. સમાજમાં જે રિવાજો હોય એ તો બંધ કરવા આપણી સમાજ બહુ મથી, પણ કોઈ એ વાલી બન્યું નહીં. પણ આ હોનામાં તો તમે ઊભા રહો તો આજ હોનું 1.25 લાખે છે, કાલ 2 લાખે જા, તો આપણો દીકરો દીકરી કેવી રીતે ફરે? વેચવા હશે તો કદાચ વેચી મારશે, પણ નહીં હોય એ શું કરે? અને વેચશે તો પાછળનો છોકરો તો બરબાદ જ થવાનો ને. એના કરતાં તમને જે મળે એ આલો અને સમાજ બધો છે જે બંધારણ એમાં બધો ઊભો રહો. આમાં આ વસ્તુ બહેરો ઉપર આવી કે ઘરમાં બહેરો માનતો નહીં. આદમી કે અમે તો ઊભા રહીએ છીએ, પણ બહેરો માનતો નહીં. એટલે હવે બહેરોને સદ્ધર થઈ જવાનું છે. તો બહેરો ભેગો થઈને એવું કહો કે અમે જો આદમી તો અમે તમે જે કરશો એમાં અમે ઊભા રહીશું અને અમે આ વાતમાં સંમત. એવું તમે બહેરો કહો એટલે આ વાત આગળ હેડ. અને આના માટે દરેક સમાજને ફાયદો જ છે, આમાં કોઈને નુકસાન નહીં. એ સમાજ બધો 1 તોલો બધો, 2 તોલા બધો, 5 તોલા બધો, એ બધું આપણે રાખવાનું, એમાં આપણે આગુ પાછું નહીં કરવાનું. અને એ રીતે કરો. આપણી દીકરી ઘેર આવે, તમારે પોટલો બાંધીને આવવું હોય તો એને ઘરના ખૂણા આપી દો. બહુ ઘેર આવવાથી હોના મઠો ચો ના પાડે સમાજ. પણ આ સમાજમાં ફુગાવા અને આ કરવાનું એ બધું બંધ કરો. એનાથી સમાજનો ફાયદો છે. લોકો આમાં જે નાનું માણસ રહ્યું, કોઈ વાહણ ગાતું હોય, કોઈ મજૂરી કરતું હોય, એની હાલત શું થાય? એનો છોકરો તો વાઢો રહે ને, તો સમાજને નુકસાન છે ને. દીકરા દીકરી પરણાવવાની કના ઉમેદવારી ના હોય, પણ ના હોય તાણ ઊભું રહ્યું હોય ને. હારા તમે 20-20 તોલા, 25-25 તોલા હોનું માગે સમાજ, ચોથી લાઈને હાલા રબારી. આ તો ભાવ તો વાપરો તમે બજારમાં નીકળો, વયાવાળાને તો ઠીક છે, પણ ના હોય એની તો શું હાલત થાય? એટલે જે કરો એ આ સમાજની લાઈનમાં ઊભા રહો, સમાજને સહકાર આલો. જે આપણા ભાઈઓ કરે છે એ આપણા માટે સારું છે. જય વડવાળા, જય વાળીનાથ.
જય વડવાળા.